Vadodara જિલ્લાના કરજણ તાલુકાના કરમડી ગામમાં વીજ વ્યવસ્થામાં સુધારાના હેતુસર હાડોદ સબસ્ટેશન સાથે ગામને જોડવા માટે નવી વીજ લાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ કરમડી ખાધા રોડ પર ઇજારદાર દ્વારા કરવામાં આવેલ કામની ગુણવત્તા હવે શંકાની નજરે જોવામાં આવી રહી છે. વિશ્વાસઘાત તરીકે સાબિત થતું આ કામ વરસાદી પવનમાં ખુલ્લો પડ્યો છે, જ્યાં નવા ઊભા કરેલા વીજ પોલમાંથી સાત જેટલા પોલ ખેતરોની બાજુ ધરાશાયી થઈ ગયા છે. જો વીજલાઇન ચાલુ હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકતી. સ્થાનિકોએ આ ઘટનાને લઈને વીજ કંપની અને ઇજારદાર બંને સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો છે. તો ખેડૂતોએ તર્ક કર્યો છે કે તેમને કોઈ નાની ખામી માટે પણ ચૂકવણી કરવાની ફરજ પાડવામાં આવે છે, ત્યારે કંપનીના પોતાના પ્રોજેક્ટમાં આવી બેદરકારી કેમ, તેવો પ્રશ્નાર્થ કરવામાં આવ્યો.
આ અમારે હાડોદ ફીડરથી અમારા ગામની લાઈન આવે છે નવી જ્યોતિકાનું યોજનાની. આ થોમલા જો પંદર દિવસ પર જ નાખ્યા અને આઠથી દસ થોમલા બધા નમી ગયા. જુઓ તમે થોમલા. હવે કોઈ ખેડૂતના ખેતરની અંદર જો ચાલુ અત્યારે કરંટ ચાલુ નહીં, કરંટ ચાલુ હોત તો કોઈનું પશુ ઢોર મરી જાય, કોઈ ટ્રેક્ટરને કરંટ લાગી ગયો હોત ફાટે થઈ જાય, આ તો કોઈ માણસને થઈ જાય. હવે પ્રાઇવેટ જો કોઈ ખેડૂતનું હોત તો તરત કેસ કરે ને દંડ ફટકારે. હવે એમના જ અધિકાર, આ એમના કોન્ટ્રાક્ટર જુઓ, થોમલા ડાયરેક્ટ જ ગાલી દીધા કોહની બાજુમાં, બિલકુલ ખાડા નહીં ખોદા, હરખા નહીં, એનું કોઈ ફાઉન્ડેશન કર્યું, ડાયરેક્ટ જ થોમલા મૂકી દીધા અને ચોવીસ કલાકમાં, ચોવીસ કલાક વિઝિટ છે ને, કોમે ચોવીસ કલાકમાં જ પતાવી દીધું એમને. એટલે આવા કોમની તપાસ થવી જોઈએ. સરકાર પૈસા ખર્ચે છે ને સરકારને લોકો પછી બદનામ કરે. એટલે આવા જે કંઈ ભ્રષ્ટ અધિકારી આજે હોય ને કોન્ટ્રાક્ટરો, એમની સામે પગલાં લેવા જોઈએ.